આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. ઉમરગામના કલગામ સોરઠવાડમાં આવેલી કંપની આગળ છરીઓ મારી યુવકની હત્યા, પોલીસે 5 આરોપીઓને ઝડપી પાડ્યા. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના કલગામ ખાતેના સોરઠવાડમાં આવેલ સમારો કંપનીના ગેટ સામે રાજેશ સોરઠી કંપનીમાં નોકરી કરી ટેમ્પો ચલાવતા અને સોરઠવાડમાં રહેતા એક જ જ્ઞાતિના આરોપી ઈસમોએ તકરાર કરી યુવકના માથા ઉપર મહિલાએ પથ્થર મારી, છરીના ઘા ઝીકી, લાકડાના ફટકા મારી કરપીણ હત્યા કરી મોતના ઘાટ ઉતારી આરોપી ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ અગ્રણીઓને થતાં ઉમરગામ મરીન પોલીસની ટીમને બનાવની જાણ કરી હતી. ઉમરગામ મરીન પોલીસની ટીમે ગણતરીના કલાકોમાં હત્યાનો ભેદ ઉકેલી મહિલા સહિત 5 ઈસમોની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. ઘટનાની વિગતવાર વાત કરીએ તો ઉમરગામ તાલુકાના કલગામમાં આવેલ સોરઠવાડ ખાતેની સમારો કંપનીના ગેટ આગળ 26 જાન્યુઆરીએ રાત્રિના 8:30 કલાકે આરોપી ઈસમ એક સંપ થઈ કંપનીમાં અન્ય બહારથી મજૂરોને લાવી કંપનીમાં કામ કરવાનું જણાવી મૃતક રાજેશ ભીખુભાઈ સોરઠી સહિત ગામના અન્ય સ્થાનિકોને કંપનીમાં કામ કરવાની ના પાડતા મૃતક રાજેશ સોરઠીએ આરોપીઓને જણાવેલ કે અમે તો ગામના માણસો છીએ, હું તો કંપનીમાં કામ કરવાનો છું એમ જણાવતા હિનાબેન સોરઠીએ એક પથ્થર વડે મૃતકના માથાના ભાગે ઈજા પહોંચાડી હતી. ત્યારે મિલન અને અક્ષયે ચપ્પુ વડે મૃતકના પેટના ડાબા ભાગે તથા ડાબા ખભામાં ઘા મારી ગંભીર ઈજાઓ પહોંચાડેલી. જે બાદ ઉમેશ તથા રોહિતે લાકડા વડે રાજેશને ફટકો મારતી વખતે તેની ધર્મપત્ની વર્ષા સોરઠી વચ્ચે પડી બચાવવા જતા તેણીને પણ લાકડાના ફટકા માર્યા હતા અને અક્ષય અચાનક ત્યાં દોડી આવી મૃતકની પત્ની વર્ષાના પીઠના ભાગે ચપ્પુના ઘા ઝીકી દઈ તેને તથા તેના પતિને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. તે દરમિયાન તેમના સગા સંબંધીઓ ઘટના સ્થળ ઉપર આવી ઈજાગ્રસ્ત બંને પતિ પત્નીને ભિલાડ સરકારી દવાખાને સારવાર માટે લઈ જતા ભોગ બનનાર રાજેશને ગંભીર ઈજાઓ હોવાના કારણે ફરજ ઉપરના તબીબે તેમને મૃત ઘોષિત કર્યા હતા. જેથી નાની 5 દીકરીઓ પિતા વિહોણી બનતા સોરઠી સમાજમાં આઘાતનો ઘેરો પ્રત્યાઘાત પડ્યો હતો. મૃતકની પત્ની વર્ષાબેન રાજેશભાઈ ભીખુભાઈ સોરઠીએ નારગોલ મરીન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી પોલીસે ઘટનાની ગંભીરતા જાણી આરોપી ઈસમોમાં અક્ષય અશોક સોરઠી, મિલન અશોક સોરઠી, ઉમેશ અશોક સોરઠી, રોહિત જીવણ સોરઠી તમામ રહે કલગામ સોરઠવાડ સામે આઈપીસીની કલમ 302, 337, 324, 143, 147, 148, 149 તથા જીપી એક્ટ 135 મુજબ કાર્યવાહી કરી ધરપકડ કરવામાં આવી છે. હિના રોહિત જીવણ સોરઠી ભાગી જતા ઉમરગામ મરીન પોલીસની ટીમે ગણતરીના કલાકોમાં મહિલાની ધરપકડ કરી આગળની તજવીજ હાથ ધરી હતી. હત્યાના બનાવ બાદ સ્થાનિકોએ કંપની સામેની કેન્ટીન સળગાવી નાખી હતી, પરંતુ વલસાડ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો હતો. હત્યાના બનાવમાં વિવાદ તમામ પરિસ્થિતિ ઉપર કાબુ મેળવાયો હતો અને કંપની નજીક ઘટના સ્થળે પોલીસના જવાનોનો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો અને કોઈ મોટી ઘટના ન બને તે માટે પોલીસ ખડે પગે તૈનાત કરી દેવામાં આવી હતી.